અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલી ટી બ્રિજ પર ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા હતા. તંત્રની અનદેખીને લઈ બ્રિજ ઝાડી ઝાંખરા તેમજ ગંદકીનો જમાવડો જોવા મળ્યો હતો. અગાઉ બ્રિજ પર સળિયા પણ બહાર આવી ગયા હતા. હજુ પણ ગાબડા બ્રિજ પર જોવા મળી રહ્યા છે. ટૂંકા ગાળામાં જ બ્રિજની મજબૂતાઈ પર સવાલ ઉઠતા ઇજારદાર સામે તંત્રની ચૂપકી જોવા મળી હતી. અંકલેશ્વર શહેર તેમજ ભરૂચ અંકલેશ્વરને જોડતા ટી બ્રિજ પરત્વે તંત્રની ઉદાસીન નીતિ જોવા મળી રહી છે. અત્યંત કડીરૂપ બ્રિજ હોવા છતાં તંત્રની ઉપેક્ષાને લઈ તેની મજબૂતાઈ પર સવાલ ઉઠી રહ્યા છે. ટૂંકા ગાળામાં સળિયા બહાર આવી જતા સાથે એપ્રોચ રોડ બેસી ગયા હોવાનું પણ જાણવા મળ્યું છે. આ વચ્ચે હજુ પણ ગાબડા અમુક સ્થાને જોવા મળી રહ્યા છે, તો બ્રિજ પર હવે ધીરે ધીરે ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય ઊભું થઈ રહ્યું છે. ઠેર ઠેર બ્રિજ પર નાના છોડવા જોવા મળી રહ્યા છે, તો ધૂળ માટીના ભરાવા સાથે કચરો પણ જોવા મળી રહ્યો છે. બ્રિજની સફાઈ પરત્વે બેદરકારી તો ઠીક, પણ બ્રિજ પર વરસાદનું પાણી હજુ પણ ચોક્કસ ભાગમાં ભરાયેલું જોવા મળી રહ્યું છે. આ પરત્વે તંત્ર ધ્યાન આપે તે જરૂરી બન્યું છે.